Friends, welcome to Meaning in Gujarati channel. Informal. Informal શબ્દનો અર્થ અનૌપચારિક, અવિધિસરનું, નિયમસરનું નહીં એવું થાય છે. ઇન્ફોર્મલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The two groups agreed to hold an informal meeting. અર્થાત બંને જૂથો અનૌપચારિક બેઠક યોજવા સંમત થયા હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. She is giving a small informal party this evening. અર્થાત તે આજે સાંજે એક નાનકડી અનૌપચારિક પાર્ટી આપી રહી છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Each course comprises 10 to 12 informal weekly meetings. અર્થાત દરેક કોર્સમાં 10થી 12 અનૌપચારિક સાપ્તાહિક બેઠકોનો સમાવેશ થાય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.